માર ડૂબકી માર. આ તારી બસ. તો રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. સ્વાગત છે મારા એક બાકા ચીકી વિડીયોમાં. તો આજ આપણે જમીન હજી આવા ખરાબ ઉપર જાય છે વાડીએ, બરોબર? જો તડકો એવો તપી ગયો છે, પછાડા મારા પાણી નીતરે હાવ. અને જોઈ લ્યો. શું કહે છો લા? વિડીયો બનાવતું લાગે.
હરખું લેવલ કરવું.
લેવલ નથી કરવું હવે.
થઈ ગયું.
લેવલ કરી રાખજે પછી.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું. હાલો, લેવલ આવી ગયું, બરોબર? જો પ્રેમી પંખીડાની જોડલી. તડકો એવો હે, બાકા ઝીકી વાળો તડકો હે. અને અમે બે આવ્યા હતા વિડીયો બનાવવા વાડીએ. વિડીયો બને કે નથી બનતો જોઈએ આપણે. અને આપણી મેના રાણી પડી છે અહીંયા. નાવાનું મન તો હે, નાવું છે. બાકી જો આવો તડકો છે. શાંતિનું વાતાવરણ હોય ને તો વાડિયુંમાં, અને વાડિયું જેવું ક્યાંય શાંતિ જેવું વાતાવરણ ન હોય. જો કેવો પવન અને છાંયડો છે. ગામમાં તમને તડકો લાગશે, લૂ લાગશે, ગરમી થાય. અહીંયા એવું કાંઈ નહીં થાય. વાડીવાળાને બધાને ખબર જ હશે થાય કે ન થાય, બરોબર ને સાહિલભાઈ? તો ફાઇનલી મિત્રો, પાછા અમે આવીને સુઈ ગયા છીએ. હવે થાકી ગયા છે બે કામ કરી કરી. મજા આવે ને ટકે? હવે નાવું હે?
નાઈ નાખ્યું.
નાવું તો છે. કુંડામાં પાણી નાહી નાખીએ. પાણી ચાલુ કરી. પાણી આવે કે નહીં?
આવતું જ હોય ને.
તો ભલે. જિંદગી ઝંડવા, આમ કાકામાં ઘમંડવા. સારું, હાલો, બાકા દીકી બોલાવીએ. જો મિત્રો, નાવા પડી ગયો. માર ડૂબકી માર. આ તારી બસ પાણી ઉડે. જો મિત્રો, બાકાજી બોલાવે છે બધા.
નદિયા ફોન ના આવી.
ભાઈ બીજું શું હોય? કા આવું તમારે?
કેમાં?
આમાં?
એમાં પછી મને કોક કહે કે આ
આ નો આવે.
પછી આ જોઈ જાય તો ગાંડા મારે આમ ઉપર.
બોલાવો બાકાજી કે.
કોણ છે?
કોઈ નથી, વિડીયો તને. હા ભીખાભાઈ, બાકાજી કી બોલાવો.
ઓ બાકાજી બોલાવો માવાને.
જો મિત્રો, નાઈ લીધું છે હવે અને ભાઈ ઊભા તડકે. હું કઈ જાય એમને? હે, હું કઈ જાય?
કઈ જ ને, આવડો મોટો તડકો છે.
એવડો મોટો તડકો છે?
કેવડો મોટો સાપ તો જો.
ક્યાં, મને તો બતાય. ઓહો, બહુ મોટો હે. આમ તો આપણે કેમ બાકી થઈ ગઈ ને હેરસ્ટાઈલ? મજા આવી ગઈ નાવાની? આવા તડકાની આવા કુંડામાં નાવાની મજા આવી જાય. જો, શું કે ટકા, મજા આવી ગઈ ને?
મંદિર આવે ને કોકની વાળી એમ જ ને આપણે.
<laughs> ये तो साला पोल खोल रहा है.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તડકો હવે ઓછો પડી ગયો હો. નકર તો આમાં વરાળું દેખાતી હોય. આપણે મેના રાણી કંઈક ઘરે જઈને ધોવી જોઈએ, એને નવરાવવું જોઈએ.